સ્વામીના નિવેદન પર કબરાઉ ધામના ગાદીપતિ મણિધર બાપુ બગડ્યા છે. તેને સ્વામિનારાયણ સંતોને ક્લાસ લીધો છે અને ઉગ્ર થયા છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ અંગે સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી નીલકંઠ શરણદાસજી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીએ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મોગલધામ કબરાઉના ગાદીપતિ મણિધર બાપુએ આ ટિપ્પણી પર આક્રોશ વ્યક્ત કર્યો છે અને તેને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. મણિધર બાપુએ જણાવ્યું હતું કે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો બફાટ ચલાવી લેવામાં નહીં આવે, તેના સામે યોગ્ય પગલાં લેવાની જરૂર તેને જણાવી હતી. ઉગ્ર થઈને કહ્યું કે હું મોગલધામ કબરાઉથી શરણ ઋષિ કહું છું કે સનાતન ધર્મને જે ધક્કો પહોંચાડ્યો છે તેને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી કોઈ મોટું નથી. તેમણે વધુમાં જણાવ્યું કે તમામ સાધુ સંતોને કહેવામાં આવ્યું છે કે બાપ અને અનુષ્ઠાનમાં બેસી જાઓ, જ્યાં સુધી આપણા શંકરાચાર્યની સામે અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પાસે માફી ન માંગે, લેખિતમાં ન આપે ત્યાં સુધી આમને માફ કરવાના નથી. અનુષ્ઠાનમાં નાના મોટા બધા સાધુ સંતોએ બેસી જવાનું છે. હું બુધવારે બેસવાનો છું. જરૂર પડે તો ધર્મ માટે ખપી જવા માટે તૈયાર છું. અમારા માટે બે વસ્તુ છે. મણિધર બાપુએ અઢારે વર્ણને આદેશ આપતા કહ્યું કે આ એક બાપુનો અઢારે વર્ણને આદેશ છે. પોતાની નાની લીટી મોટી કરવા માટે બેઠા છે. હરામનું ખાઈ ખાઈ પૈસા આપવાનું બંધ કરો. કરોડોના મંદિરો બાંધી જેમ આવે તેમ બફાટ કરે છે. ઈશ્વરથી મોટું દુનિયામાં કોઈ નથી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.